મિત્રો, યુટ્યુબથી પૈસા આપણને ક્યારે મળે છે? મિત્રો, ઘણા લોકોને ખબર જ નથી, બસ કે મોનોટાઈઝ થઈ એટલે કે યુટ્યુબના પૈસા આપણને મળવા મળશે. મિત્રો, ઘણી બધી એની પ્રોસેસ આવે છે અને આજના વિડીયોની અંદર તમને છે ને મોનોટાઈઝ લઈને મિત્રો જ્યાં સુધી તમારું બેંકમાં પેમેન્ટ આવે ને પૈસા આવે ને ત્યાં સુધીની આખી માહિતી તમને વિડીયોની અંદર સમજાવવાનું છું. વિડીયોની અંદર મિત્રો ખાસ ધ્યાન આપજો. અને મિત્રો, આ માહિતી એટલા માટે છે કે જે લોકોની નવી નવી ચેનલ મોનોટાઈઝ કરી રહ્યા છે, અપ્લાય કરી રહ્યા છે, તો એવું ક્યારે પણ નથી વિચારવાનું કે આપણે મોનોટાઈઝ ત્રણ સ્ટેપ આપણે પૂરા કર્યા છે એટલે હવે કાંઈ કરવાનું નથી, એવું ક્યારે પણ નહીં વિચારતા મિત્રો. એની પછી ઘણી બધી પ્રોસેસ આવે છે અને એ પ્રોસેસ તમે નથી કરતા તો તમારો જે પૈસા જે કમાણી છે ને એ તમારા બેંક અકાઉન્ટમાં મિત્રો નથી આવવાની. તો વિડીયોની અંદર મિત્રો ખાસ ધ્યાન આપજો. તમને આખી પ્રોસેસ જે યુટ્યુબની આવે છે ને એ બધી પ્રોસેસ વિશે તમને બધી માહિતી તમને વિડીયોની અંદર આપવાનું છે મિત્રો. અને યુટ્યુબ રિલેટેડ તમારે અન્ય કોઈ પણ માહિતી જોઈએ ને તો દરેક માહિતીના વિડીયો તમને છે ને મિત્રો ગુજરાતીમાં મળી રહેશે. તો વિડીયોની આપણે શરૂઆત કરીએ. મિત્રો, યુટ્યુબનું ક્રાઇટેરિયા તમને ખબર જ છે કે ઓરિજિનલ કન્ટેન્ટ છે. એની જે પોલિસીની વાત કરીએ તો લાસ્ટ ત્રણસો ને પાસઠ દિવસની અંદર તમારે ચાર હજાર કલાક કરવા પડે છે અથવા એક કરોડ વ્યૂઝ જો તમારા વિડીયો દ્વારા તમારે અર્નિંગ પૈસા કમાવા હોય તો જ. અને જો તમારે thanks button અથવા મેમ્બરશીપથી કમાવા હોય તો તમારા માટે પાંચસો સબસ્ક્રાઈબ અને ત્રણ હજાર વોચ ટાઈમ અથવા ત્રણ મિલિયન વ્યૂઝથી પણ ચેનલ મોનોટાઈઝ થઈ શકે છે, પણ એની અંદર તમને એડ દ્વારા પૈસા મળતા નથી. હવે સમજી લો કે તમારી ચેનલની અંદર ચાર હજાર વોચ ટાઈમ, એક હજાર સબસ્ક્રાઈબ મતલબ જે પૂરા થઈ ગયા છે ત્રણસો ને પાસઠ દિવસની અંદર, હવે તમારે મોનોટાઈઝ અપ્લાય કરવું છે, પણ તમને અપ્લાય કરવાનું ઓપ્શન મળતું જ નથી. તો એનું શું કારણ છે? સૌથી પહેલાં તો તમને એ કહી દઉં કે જ્યાં તમારો વોચ ટાઈમ તમને દેખાડી રહ્યો છે ત્યાં તમને એક ઓપ્શન જોવા મળશે, two step verification. Two step એટલે કે ટુ નંબરની જે ચકાસણી કરવાની બાકી છે એવું પણ લખેલું હશે, અથવા ટુ સ્ટેપ વેરિફિકેશનનું તમને ઇંગ્લિશમાં લખેલું ઓપ્શન આવશે. એમાં જઈને તમારે તમારા મોબાઈલથી વેરીફાઈ કરી લેવાનું છે. ત્યાર પછી તમને અપ્લાય કરવાનું ઓપ્શન જ મળશે. હવે અપ્લાય કરશો મિત્રો એટલે તમને જેવું અપ્લાય ઉપર તમે ક્લિક કરશો એટલે તમને ત્રણ ઓપ્શન મળશે, ત્રણ સ્ટેપ મળશે. પહેલા નંબરનું તો ડન થઈ જશે તરત જ. બીજા નંબરનું જે ઓપ્શન છે એની અંદર તમારે જે તમારા ડોક્યુમેન્ટ ઉપર નામ છે એ નામથી તમારે એડસન બનાવવાનું છે. જોજો, એની અંદર એક પણ અક્ષરની ભૂલ ના થવી જોઈએ. જ્યારે મોનોટાઇઝન અપ્લાય ટુ સ્ટેપની અંદર તમે જે એડ્રેસ માગે છે, જો પહેલેથી તમારું એડ્રેસ ત્યાં બતાવે છે તો પણ એ એડ્રેસને તમારે ચેન્જ કરી લેવાનું છે. જે તમારા ડોક્યુમેન્ટ ઉપર જે નામ છે, જે એડ્રેસ છે એ જ તમારે લખવાનું છે. જેવી રીતે એ તમારા ડોક્યુમેન્ટ એટલે કે આધાર કાર્ડ ઉપર જેવી રીતે પાછળના ભાગમાં એડ્રેસ લખેલું છે એ જ નામ અને જે આધાર કાર્ડની અંદર તમારું નામ ટાઇટલ છે એ જ મિત્રો લખવાનું છે. એની અંદર થોડી પણ ભૂલ ના થવી જોઈએ એ ધ્યાન આપજો. હવે એ પ્રોસેસને તમે કમ્પ્લીટ કરી લો છો તો એ પ્રોસેસને મિત્રો અમુક ટાઈમે છે ને ચાર કલાકની અંદર મિત્રો ઇન પ્રોગ્રેસ પૂરી થઈ જાય છે અથવા બારથી ચૌદ દિવસ પણ લાગી શકે છે. એ પણ તમને કહી દઉં, કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. કદાચ તમે લખ્યું છે ડોક્યુમેન્ટ, એના ઉપર તમે પહેલેથી એડસન બનાવેલું છે, તો તમને ફિક્સ એન્ડ એડસનની પ્રોબ્લેમ મિત્રો આવશે. એટલે ફિક્સ એન્ડ એડસનની એટલે એડસન સુધારવાનું તમને ઓપ્શન આવશે. હવે એના માટે મિત્રો તમારે છે ને નવું એડસન બનાવવું પડશે અને નવું એડસન એટલે નવી ઈમેલ આઈડીમાં તમારે એક નવું એડ્રેસ અને બીજા ડોક્યુમેન્ટથી બનાવવું પડશે, ત્યારે તમે આગળનું સ્ટેપ તમારું પૂરું થશે. ત્રીજા નંબરનું સ્ટેપ છે મિત્રો ગેટ રિવ્યૂ. મતલબ જે તમે તમારી યુટ્યુબ ચેનલની અંદર જેટલા પણ વિડીયો તમે અપલોડ કર્યા છે એમાંથી મોસ્ટ ઓફ વધારેમાં વધારે વિડીયો ચાલેલો હશે એ વિડીયો તમારો યુટ્યુબ ચેક કરશે. બીજા નંબરમાં જે થંબનેલ છે એ પણ ચેક કરશે. વિડીયોની અંદર ત્રીસ મિનિટનો વિડીયો છે તો વધુ ભાગ કયો ચેક મતલબ જોવાયો છે એ ભાગ પણ યુટ્યુબ ચેક કરશે. એની અંદર કોઈ પ્રોબ્લેમ દેખાડશે તો તમને રીયુઝ કન્ટેન્ટ આપવામાં આવશે યુટ્યુબ તરફથી. અને જો કોઈ ફોલ્ટ નથી તમારા વિડીયોમાં, કમ્પ્લીટ છે, તો તમારી ચેનલ મોનોટાઈઝ થઈ જશે અને કોંગ્રેચ્યુલેશનનો તમને મેલ આવશે. હવે આગળ શું કરવાનું? વાયટી સ્ટુડિયોની અંદર તમને ચાર ઓપ્શન, જેવી રીતે તમને બે ઓપ્શન જોવા મળતા એની જગ્યાએ તમને ચાર ઓપ્શન જોવા મળશે. એક બાજુ સબસ્ક્રાઈબ હશે, એક બાજુ વ્યૂઝ હશે, એક બાજુ ડોલર હશે અને એક બાજુ તમારા વોચ ટાઈમ કલાકો હશે. ચાર ઓપ્શન થઈ જશે. હવે મિત્રો બાકીનું કામ કયું છે તો તમારે વાયટી સ્ટુડિયોનું ઓપ્શન છે એની અંદર સૌથી નીચે તમને એક અર્નિંગનું ઓપ્શન મળશે, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરીને તમારે અહીંયા શોર્ટ ફીડ એડ છે, વોચ પેડ એડ છે, thanks button છે, એ બધા ઉપર તમારે ક્લિક કરી કરીને બધા વિડીયોની અંદર તમારે ડોલરનું ઓપ્શન એડ ચાલુ કરવાની રહેશે. તરત જ જ્યારે તમને મેલ આવે ને કે કોંગ્રેચ્યુલેશન, એટલે સૌથી પહેલાં તમારે એ કામ કરી લેવાનું છે. બધા વિડીયોની અંદર તમારે એડ ચાલુ કરી લેવાનું છે, એના વગર તમને પૈસા મળવાના નથી. અને તમને ના આવડે તો આપણી ચેનલની અંદર વિડીયો મિત્રો બનાવેલો છે, તમે જઈને ચેક કરી લેજો એડ કઈ રીતે ચાલુ કરવાની છે. હવે જ્યારે ડોલરની વાત કરીએ કે ઘણા લોકો બીજા દિવસે જ ચેક કરે કે અહીંયા અમને ડોલર તો બતાવતું છે જ નહીં, તો જ્યાંથી તમે ડોલરનું ઓપ્શન ચાલુ કરશો ને એના અડતાલીસ કલાક પછી અહીંયા ડોલર એડ થશે. જેટલા પણ પોઈન્ટ આવશે, જો વ્યૂ સારા હશે તો ડોલરમાં બતાવશે અને જો વ્યૂ સારા નહીં આવતા હોય તો તમને પોઈન્ટમાં દેખાડશે. હવે વાત કરીએ મિત્રો ગૂગલ પિન. લોકો બસ એવું જ વિચારે કે આ કામ થઈ ગયું એટલે આગળનું કંઈ કામ નથી આવતું, પણ મેં મેન પ્રોસેસ તો મિત્રો હવે જ આવે છે યુટ્યુબની અંદર. દસ ડોલર વાયટી સ્ટુડિયોની અંદર થવા પડે તમારા એડસનની અંદર. જ્યારે દસ ડોલર થાય ને તમને, તો એડ્રેસ વેરિફિકેશન કરવાનું એક ઓપ્શન તમને એક મેલ આવશે. મતલબ એડ્રેસ વેરિફિકેશન એટલે પાન કાર્ડથી તમારે ગૂગલ પિનને અપ્લાય કરવાનું છે. હવે પાન કાર્ડની પણ એક વાત કરી દઉં. તમે જે એડ્રેસ લખ્યું હતું જ્યારે મોનોટાઇઝેશનની સમય જે આધાર કાર્ડની અંદર, એ સેમ ટુ નામ તમારા પાન કાર્ડ ઉપર પર હોવું જોઈએ અને જે પાન કાર્ડ છે એ તમારું ઓરિજિનલ હોવું જોઈએ. મતલબ ઓરિજિનલ એટલે કોઈ પણ પીડીએફ ફોટો પણ નહીં ચાલે. બીજા નંબરમાં કોઈ પણ દુકાને જઈને તમે પાન કાર્ડ કઢાયેલું છે એ પણ નહીં ચાલે. ત્રીજા નંબરમાં કોઈ પણ જગ્યાએ તમે ફોટો પાડી રહ્યા છો તો એ ફોટોને જે તમારું ઓરિજિનલ પાન કાર્ડ જે પોસ્ટ કાર્ડમાં જેમાં તમારા પોસ્ટમાં આવેલો છે એ પાન કાર્ડ ઉપર એક કલરિંગ સિક્કો મારેલો આવશે, એ જ પાન કાર્ડ હશે ને એનો તમે ફોટો અપલોડ કરશો તો જ તમને ગૂગલ પિન અપ્લાય સક્સેસફુલ થશે, બાકી થશે નહીં. વિડીયો હજી મિત્રો ખાસ ધ્યાન આપજો, વિડીયો થોડીક આપણી લાંબી બનશે પણ આ માહિતી એવી છે કે આગળ તમારે ઘણી બધી કામ આવશે.
ચલો, એ તમારું કમ્પ્લીટ થઈ ગયું. હવે સક્સેસફુલ તમને મેલ આવશે તરત. જો તમારું પાન કાર્ડથી સક્સેસફુલ થઈ જશે તો તમને ચોવીસ કલાકની અંદર એક મેલ. ઉપરા ઉપર કોઈ પણ પ્રોસેસ કરવાની છે જ નહીં, તમારે તમારે રાહ જોવાની છે. તમને પાછો મેલ આવશે સક્સેસફુલનો, ત્યાં સુધી તમારે રાહ જોવાની. એના પછી મિત્રો પંદરથી વીસ દિવસની અંદર, સોરી મિત્રો વચ્ચે કોલ આવી, પંદરથી વીસ દિવસની અંદર તમને ગૂગલ પિન તમારા એડ્રેસ ઉપર આવશે. એ તમારે એડ્રેસને બધું અંદર એની અંદર તમારે નાખવાનું રહેશે. એનો પણ આપણી ચેનલની અંદર વિડીયો બનાવેલો છે. એના પછી મિત્રો એના વચ્ચેના ટાઈમની અંદર તમને ટેક્સ ફોર્મ ભરવાનું પણ એક ઓપ્શન મળશે. ટેક્સ ફોર્મ મિત્રો ભરવા માટે મિત્રો તમારું પાન કાર્ડનો નંબર આપવાનો હોય છે એની અંદર, અને એનો પણ વિડીયો આપણી ચેનલની અંદર બનાવેલો છે. તો આ પ્રોસેસ તમારી બધી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે એક જ વાત, સો ડોલર થાય ને ત્યારે પણ તમે તમારું બેંક અકાઉન્ટ જોડી શકો અને પહેલેથી તમારે જોડવું હોય ને તો પણ મતલબ જોડી શકો. પણ તમને ગૂગલ પિન અપ્લાય કરવાનું ઓપ્શન જ્યાં ક્યારે આવશે? જ્યારે તમારા એડસની અંદર દસ ડોલર થશે ત્યારે, અને બેંક અકાઉન્ટનું ઓપ્શન જોડવાનું તમને તમારો પિન ગૂગલ પિન આવશે ત્યારે આવશે. એટલે તમે બેંક અકાઉન્ટ જોડવાનું છે તમારે. હવે બેંક અકાઉન્ટ કયું જોઈએ? તો પહેલી વાત તો કોઈ ગ્રામીણ બેંક અકાઉન્ટ નહીં ચાલે, સ્ટેટ લેવલનું હોવું જોઈએ, અને એ પણ એનો તમને શિફ્ટ કોડ મળી શકે. તમારા વિસ્તારનો શિફ્ટ કોડ મેળવવા માટે તમારી જે બેંકનું ખાતું છે ત્યાં તમે પૂછો તમારી બ્રાન્ચમાં જઈને, એ તમને તમારા વિસ્તારનો શિફ્ટ કોડ આપશે અને શિફ્ટ કોડને બેંક તમે જોડશો અને સો ડોલર થશે ને ત્યારે તમારું પેમેન્ટ રિલીઝ થશે. દ જો એકવીસ તારીખે સો ડોલર થઈ ગયા હશે તો એકવીસ તારીખે દર મહિનાની થાય છે, એવી રીતે સો ડોલર થયા હશે ને તો મિત્રો તમારું પેમેન્ટ રિલી મતલબ ટ્રાન્સફર થશે તો એનો પણ તમને મેલ આવશે અને તમારા બેંકમાં આવશે તો તમારા મોબાઈલ નંબર રજિસ્ટર એડ હશે તો તમારા બેંકમાં પણ મિત્રો પાંચ દિવસ રાહ જોવાની છે. અને મિત્રો ના આવે, પહેલું પેમેન્ટ છે તો વધારે દિવસ પણ લાગી શકે છે, પણ જો તમારું બેંક અકાઉન્ટ તમે કમ્પ્લીટ જોડ્યું છે તો તમારા પૈસા આવી જવાના છે. અને જો કોઈ પેમેન્ટ રોકાઈ જાય છે, નથી આવતું, તો મિત્રો તમે મને કોન્ટેક્ટ કરી શકો છો. યુટ્યુબ રિલેટેડની અન્ય કોઈ પણ તમારે માહિતી જોઈએ તો દરેક માહિતીના વિડીયો તમને અમારી ચેનલમાંથી ગુજરાતીમાં મળી રહેશે. તો વિડીયોને આગળ શેર કરજો મિત્રો, આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતીના વિડીયો તમને ગુજરાતીમાં મળી રહેશે.